આપણે બે દિવસ પહેલા પણ આપણે પેલી ગપ્પા કેરી ગાડી તમે મેં તમને પઠન કર્યું, આપણે જીલગાન કર્યું, સાંભળ્યું હતું ને ભાઈ?
હા.
ગપ્પા ગાડી. હવે એવી જ ગપ્પા ગાડી આપણે આજે બોલીશું. એક એક ગપ્પુ બોલો ગમે તે.
કબાટમાંથી બરફ નીકળ્યો, પછી ઉ નિશાળમાં ઉડતો ઉડતો જાવું, પછી પંખામાં તો ઊન ઊનો ઊનો પવન આવે, ફ્રીજમાંથી કપડાં નીકળે નવા નવા, પપૈયામાંથી ફાફડા નીકળે, જલેબી નીકળે, ટેબલમાંથી બાટો નીકળે.
હા, હમ હા, એક જ બોલવાનું, એક જ. હા, એક જ. વેરી ગુડ. હા.
મારી મમ્મીએ દૂધની થેલી તોડી તો તેમાંથી આઈસ્ક્રીમ નીકળી.
ઓ બાપરે.
ટાયરમાંથી કેળું નીકળી.
હા, બોલો.
થેલીમાં ચપ્પલ નીકળી. દફતરમાંથી લુગડા નીકળ્યા.
Very good.
ફ્રીજમાંથી ઠંડો ઠંડો
ફ્રીજમાં તો ઠંડુ ઠંડુ જ હોય. ફ્રીજમાં શું હોય? ઠંડુ જ હોય ને.
પેટીમાંથી ગાય નીકળી.
ગાય નીકળી, જુઓ ભાઈ. હા, બોલો.
મોબાઈલમાં મોબાઈલમાંથી ટીવી નીકળી.
લો, મોબાઈલમાંથી ટીવી નીકળ્યું, એ ગપ્પુ કહેવાય.
હાથીને બે પગ, હાથીને બે
શું થયું?
હાથીને બે પગ.
પગ.
બે પાંખો નીકળી. સરસ. હાથીને પાંખો હોય ભાઈ?
ના.
ભાઈ, પાંખો કોને હોય?
પક્ષીઓ પક્ષીઓને
હા, ચલો નાનું બોલો કોઈ પણ એક ગપ્પુ.
ફોન કહું,
હા,
સંબંધ જેવા લાગે, સંબંધ જેવા લાગે.
હું મારે નાનું તો હપું છું, ગપ્પુ મારી ગયું. જેનું ગપ્પુ મારે હેડેક.
કમાડમાં તો બરફ નીકળે.
બરફ નીકળ્યું ભાઈ.
સ્કૂલ ઉડતું ઉડતું જાય,
ઉડતા ઉડતા જવાનું સ્કૂલમાં. ક્યાં કેવી રીતે જવાનું?
ઉડતા ઉડતા સાડી નીકળી.
ઉડતા ઉડતા. આગળ આય, આગળ આય, ફરી બોલ. ઝલક અહીંયા આય. બોલો તો ઋતિક, તું બોલ તો બેટા.
થેલામાં થેલામાં પતંગ નીકળી.
હા, થેલામાંથી પતંગ નીકળ્યા. બોલો.
ફ્રીજમાં ફ્રીજ ખોલી
તો ફ્રીજમાંથી શું નીકળ્યું બેટા?
કપડા.
કપડાં નીકળ્યા. આ બધા શું કહેવાય ભાઈ? શું કહેવાય ભાઈ? ગપ્પા મારવાની મજા આવી? પણ ઘરે ખોટા ખોટા ગપ્પા મારવાના. તાવ ના આવ્યો હોય તો બેનને ખોટા ગપ્પા મારીને કહેવાનું, એવા ગપ્પા બોલવાના. આનંદની છે, આ આનંદ માટેના ગપ્પા છે, પણ રોજ રોજ ગપ્પા મારવાના નહીં.